Hello student, good morning. આપણે લાસ્ટમાં છે એ વર્કર્સ સ્ટ્રાઇક પર ગયા હોય છે એ રિલેટેડ લેટર જોયો હતો કે વર્કર્સ સ્ટ્રાઇક પર ગયા હોય છે અને કંપની છે એ ઓર્ડર પૂરો કરી શકતી નથી, તો કાં ટાઈમ લિમિટ વધારે માંગવા અથવા તો ઓર્ડર છે એ કેન્સલ કરતો કસ્ટમરને જાણ કરતો લેટર જોયો હતો. આજે છે એ આપણે એવો જ એક રિપ્લાય લેટર જોવાનો છે. ક્વેશ્ચન છે, letter informing the customer that order can not be executed as goods are out of stock. કે આપણે છે એ કાલે જોયો હતો તો એમાં એક રીઝન આપ્યું હતું કે વર્કર્સ છે એ સ્ટ્રાઇક ઉપર છે. તો આજે પણ એવો જ એક છે રીઝન આપતો લેટર જોવાનો છે કે કસ્ટમરને છે એ જાણ કરતો લેટર લખવાનો છે કે એમનો ઓર્ડર છે એ એક્ઝિક્યુટ નહીં થઈ શકે, કેમ કે એમને જે કંઈ પણ પ્રોડક્ટનો ઓર્ડર કર્યો છે એ આઉટ ઓફ સ્ટોક, કંપની પાસે છે એનો સ્ટોક છે નહીં. એનો આજે આપણે લેટર જોવાનો છે. તો આમાં છે તમને એકેય પાર્ટીનું છે એ નામ આપેલું છે નહીં, તો તમે છે તમારી રીતે કોઈ પણ નામ લખી શકો. કાલે આપણે લેટર જોયો હતો તો એમાં તમને ખ્યાલ હોય તો નામ આપેલું હતું Avani Jewellers, on behalf of એમ કીધું હોય અને પછી જે પાર્ટીનું નામ આપેલું હોય એ લખનાર હોય, અને જો કાંઈ ન આપ્યું હોય તો તમે તમારી રીતે છે એ ગમે તે નામ લખી શકો છો. તો અહીંયા આપ્યું છે નહીં, તો આપણે જે નામ લખવું હોય આપણે લખી શકીએ છીએ. આપણે છે એ લખનારનું નામ છે એ મિડલમાં, વચ્ચે અને કેપિટલ લેટર્સમાં લખવાનું, સુધા પબ્લિકેશન્સ. પછી ધેન રાઈટ સાઈડમાં છે એ એનું એડ્રેસ લખવાનું, G ten Navlakha complex, Rajen Rajendra Nagar, New Delhi one one zero zero six zero. કે સુધા પબ્લિકેશન્સ કંપનીનું નામ. ધેન રાઈટ સાઈડમાં છે કંપનીનું address, G ten Navlakha complex, Rajendra Nagar, New Delhi. પછી એનો pin code number one one zero zero six zero. Then એક લાઈન છોડી અને જે ડેટે છે આપણે લેટર લખતા હોય છીએ એ ડેટ નાખવાની. આમાં March twelve two thousand seventeen આપેલી છે. ધેન લેફ્ટ લેફ્ટ સાઈડમાં છે, ડાબી બાજુ છે એ જે કંપનીને અથવા તો જે કોઈ વ્યક્તિને આપણે લેટર મોકલવાનો છે એનું નામ અને એનું એડ્રેસ, કિતાબ કેન્દ્ર, સ્ટેશન રોડ, જુનાગઢ. ધેન એક લાઈન છોડી અને સેલ્યુટેશન ડિયર સર.
તમને છે એ કદાચ લેટરમાં અંદર લખવામાં ના ખબર પડે તો આટલું તો છે તમને ક્લિયર હોવું જ જોઈએ કે છે કંપનીનું નામ, ધેન રાઈટ સાઈડમાં જે કંપની લેટર લખતી હોય એનું નામ, ધેન રાઈટ સાઈડમાં એનું એડ્રેસ, ધેન લેફ્ટ સાઈડમાં જે વ્યક્તિને આપણે લેટર મોકલતા હોય છે એનું એડ્રેસ, ધેન એક લાઈન છોડીને salutation dear sir and then subject line, કે આ તો કોમન છે, આ છે એ, અને લાસ્ટમાં છે એ કમ્પ્લિમેન્ટરી ક્લોઝ. એટલું તો છે બધા લેટરમાં છે કોમન આવે જ છે. ખાલી તમારે છે ત્રણ પેરેગ્રાફ છે એ લેટર રિલેટેડ છે એ ચેન્જ કરવાના છે. બાકી આટલું તો છે તમારે બધા લેટરમાં સેમ જ હોય છે. ત્રણ પેરેગ્રાફમાં જ તમારે લેટર્સ જે મુજબ ક્વેશ્ચન હોય એ મુજબ ચેન્જ કરવાનું હોય છે. તો ફર્સ્ટ ઓફ ઓલ આમાં આટલું ક્લિયર થઈ ગયું કે Sudha publication, G ten, Navlakha complex, Rajendra Nagar, New Delhi one one zero zero six zero, twelve March two thousand seventeen. Then left સાઈડમાં જે વ્યક્તિને આપણે જે કંપનીને લેટર મોકલી છે એનું નામ અને એડ્રેસ, કિતાબ કેન્દ્ર, સ્ટેશન રોડ, જુનાગઢ. ધેન એક લાઈન છોડી and salutation dear sir, then subject line. હવે આમાં છે કાલે આપણે એક લેટર જોયો હતો કે કેન્સલિંગ કરતો ઓર્ડર હોય તો એમાં સબ્જેક્ટ લાઇનમાં એમ જ લખવાનું કે your order number K two three zero four dated six March two thousand seventeen. અથવા તો તમે આવી રીતે ન લખો તો આપણે જે કાલે જોઈ હતી એ મુજબ પણ તમે લખી શકો છો કે your order of six March two thousand seventeen. Order number ના લખો તો હાલે, your order of six March two thousand seventeen એટલું લખો તો પણ ચાલે. અને તમને મેં લેટરમાં કીધું હતું કે સબ્જેક્ટ લાઇનમાં તમે જે ડેટ નાખો એ તમે લેટર લખતા હોય એ ડેટ પહેલાંની ડેટ નાખવાની. જો આમાં તમે જો તો તમે લેટર છે એ બાર માર્ચે લખો છો, પણ સબ્જેક્ટ લાઇનમાં છે તમે છ માર્ચ લખી, એટલે કે એના પહેલાંની ડેટ લખી, કેમ કે તમને ઓર્ડર લેટર પહેલાં મળ્યો હોય. ઓર્ડર લેટર તમને મળે પછી તમે રિપ્લાય આપો ને કે કાંઈ પણ રીઝનથી છે તમારો ઓર્ડર છે એ કમ્પ્લીટ કરી શકતા નથી. એટલે અહીંયા છે તમારે જે ડેટે લેટર લખો છો એની પહેલાંની ડેટ નાખવાની. Then first paragraph, we are pleased to receive your order number K two three zero four dated sixth March two thousand seventeen. But we would like to execute that the following books order by you are not available in the stock presently. કે તમને છે એ તમે છે એ છ માર્ચ બે હજાર સત્તર, સિક્સ્થ માર્ચ ટુ થાઉઝન્ડ સેવન્ટીનના રોજ છે એ અમને લેટર ઓર્ડર આપતો લેટર લખ્યો હતો, તે બદલ તમારો આભાર. પણ અમને છે અમે છે તમને જાણ કરવા માંગીએ છીએ કે તમે જે ઓર્ડર આપ્યો હતો એમાંથી છે એ નીચે મુજબની છે બુક્સ એ સ્ટોકમાં અવેલેબલ છે નહીં, હાલમાં એ સ્ટોકમાં છે નહીં, આઉટ ઓફ સ્ટોક છે. વહી કઈ કઈ બુક્સ છે તો એના નામ લખ્યા છે. First, Industrial Chemistry, R C Jain ઓથરની. Than engineering drawing, એના ઓથર હતા N D Bhatt. Then Hydraulics, R C Kurmi. કે આ છે એ તમે ત્રણ બુક્સનો ઓર્ડર આપ્યો હતો ને કયા કયા ઓથર્સની છે તમારે બુક્સ જોતી હતી, તો એ છે અત્યારે હાલમાં છે એ પ્રેઝન્ટલી સ્ટોકમાં છે નહીં. Then last paragraph, your order will be executed as soon as we receive the new edition of the above mentioned titles. કે જ્યારે પણ અમારી પાસે છે એ આ ન્યૂ એડિશનની બુક્સ આવશે તમારા ઓર્ડરની, તો અમે છે એ તાત્કાલિક છે તમારો ઓર્ડર છે એ કમ્પ્લીટ કરી આપશું. કે ફર્સ્ટ પેરેગ્રાફમાં છે એ એમનો આભાર માનવાનો અને કહેવાનું કે નીચે પ્રમાણે છે તમે જે બુક્સનો ઓર્ડર આપ્યો હતો તે આઉટ ઓફ સ્ટોક છે, સ્ટોકમાં છે નહીં. દેન સેકન્ડ પેરેગ્રાફમાં એ બુક્સ અને એનું છે એના ઓથરનું નામ લખવાનું, અથવા તો કાંઈ પણ પ્રોડક્ટનો આપણે ઓર્ડર આપ્યો હોય તો એ પ્રોડક્ટનું નામ લખવાનું. અને દેન લાસ્ટ પેરેગ્રાફમાં કે જેવી પણ અમારી પાસે છે એ ઉપલબ્ધ થશે એવું જ છે અમે તમારો ઓર્ડર છે એ કમ્પ્લીટ કરી આપશું. જેવી પણ અમારી પાસે ન્યૂ એડિશનની બુક્સ આવશે એ પ્રમાણે અમે તમારો ઓર્ડર છે એ તત્કાલિક કમ્પ્લીટ કરી આપશું. ધેન રાઇટ સાઈડમાં complimentary close, yours faithfully for Sudha Publication, A K Saxena, sales manager. કે તમારો વિશ્વાસુ સુધા પબ્લિકેશન્સ વતી એ કે સક્સેના, સેલ્સ મેનેજર. તો તમને છે એ એક્ઝામમાં છે એ ટોટલ બે લેટર પૂછાય છે દસ દસ માર્કના, અને એ છે તમને આજે કરાવ્યા છે એમાંથી જ હશે કે કાં તો ઇન્ક્વાયરી લેટર, પછી એના અથવામાં એનો જ આપણે એક રિપ્લાય લેટર કે કોટેશન મંગાવતો લેટર જોયો હતો, કેટલોગ મંગાવતો એ, પછી થર્ડ જોયો હતો કે કોટેશન આવી ગયા પછી છે એ પ્લેસિંગ એન ઓર્ડર કે ઓર્ડર, કોઈ પણ પ્રોડક્ટનો ઓર્ડર આપતો લેટર્સ. અને તેન જોયા હતા કે એક્ઝિક્યુશન્સ અથવા તો કાંઈ પણ રીઝન આપી અને ઓર્ડર કેન્સલ કરતો લેટર્સ. આ મેઇન આપણે છે એ આટલા લેટર્સ ડિસ્કસ કર્યા હતા અને એક્ઝામમાં છે એ એટલામાંથી જ હશે. ઓર્ડરમાં આપણે કંઈ પણ લેટર લખતા હોઈએ છીએ તો એમાં કંપની, લખનારનું નામ, એનું એડ્રેસ, મોકલનારનું નામ, સેલ્યુટેશન, સબ્જેક્ટ લાઇન એન્ડ લાસ્ટમાં કમ્પ્લિમેન્ટરી ક્લોઝ એ સેમ જ હોય. ખાલી તમારે બધા લેટરમાં છે એ ક્વેશ્ચનમાં જે લેટર પૂછ્યો હોય એ પ્રમાણે છે એના પેરેગ્રાફ જ ચેન્જ કરવાના થતા હોય છે. તો તમારી એક્ઝામમાં છે એ દસ દસ માર્કના છે એ બે લેટર, લાસ્ટ ક્વેશ્ચન ફોર્થ, ચોથો ક્વેશ્ચન હોય છે એ લેટરનો પૂછાય છે.